ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ધારી ચૌદસો એકાવન, હળવદ પંદરસો એક, રાજકોટ ચૌદસો એંસી, મોરબી ચૌદસો બોતેર, ધ્રાંગધ્રા ચૌદસો વીસ, અમરેલી ચૌદસો સિત્તેર, જામજોધપુર ચૌદસો એકાવન, ખાંભા ચૌદસો સડસઠ, વિસાવદર ચૌદસો વીસ, કાલાવડ ચૌદસો બાવન, જેતપુર ચૌદસો એકોતેર, સાવરકુંડલા ચૌદસો ને એંસી, બાબરા પંદરસો ને બાવીસ. ખેડૂત મિત્રો, આજે મોટાભાગના વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ પંદરસોની નીચેની સપાટીએ આવી ચૂક્યા છે. જ્યારે અમુક વિસ્તારોમાં જ બાબરા જેવા પંથકમાં વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ અત્યાર સુધીમાં આપણે જે બજાર ભાવ જોયા તેમાં કદાચ ઊંચામાં ઊંચો બાબરાનો વીસ કિલોનો કપાસનો ઊંચામાં ઊંચો ભાવ પંદરસો બાવીસની આસપાસ જોવા મળેલો છે. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક આજે સત્તર હજાર મણ જેટલી જોવા મળી હતી. આપણે આપણા રૂના વાયદા બજારમાં અને ખોળના વાયદા બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી પણ મેળવી લઈએ. બધા જ વાયદાનો સમય આજે તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ એક વાગ્યે અને સાડત્રીસ મિનિટની આસપાસનો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો ત્રણસો રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજાર ચારસો સાહીઠની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ફેબ્રુઆરી બે હજાર પચીસનો વાયદો ચૌદ રૂપિયા જેટલો વધીને છવ્વીસો છન્નુંની આસપાસ ચાલી રહ્યો છે અને માર્ચ બે હજાર પચીસનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો અગિયાર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો પચીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદા બજારની ખૂબ સારી એવી રિકવરી અત્યારે આપણને વાયદામાં દેખાઈ રહી છે. આપણે આશા રાખી કે વાયદા બજારમાં અને કપાસિયા ખોળની હાજર બજારમાં ખૂબ સારામાં સારી રિકવરી આવે તો કપાસ બજારને એક પ્રકારનો ટેકો છે તે મળી રહે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી ચૌદસો પચાસ અને ચૌદસો એંસી સુધી ભાવ બોલાઈ રહ્યા છે. અતિ સારો કપાસ હોય તો અમુક ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે અમારે ત્યાં પંદરસોની આસપાસ વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ બોલાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમને એમ લાગતી હોય કે મારી પાસે નવી સુધારેલી અપડેટ છે તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.